ગુરભેંડી આ ગામની મુલાકાતે ગયા હતા, એટલા માટે કે ત્યાંના જીપર કાકા, ગુરભેંડીના જીપર કાકા અને સિલોટમાંના રામજી તુળાજીભાઈ પટેલ. હવે આ બે વિદ્વાનો જે ખરા, હું વિદ્વાનો ઈરાદાપૂર્વક કહું છું કે કદાચ આ ઇતિહાસ કોઈને ખબર નથી કે ડાંગના હિત માટે, ડાંગના શિક્ષણ માટે, ડાંગના લોકોની જેણે સર્વપ્રથમ ચિંતા કરેલી તો આ બે બંધુ છે. હવે કેમ તે તમને થોડી વાત કરી દઉં, એકદમ શોર્ટમાં કહું કે રામજીભાઈ તુળાજીભાઈ પટેલ તદ્દન અભણ માણસ. એમને લગભગ મને એવું લાગે કદાચ એ પહેલાં ધર્મબંધુ હશે જેણે ઓમ પરમાત્મા ધર્મ લીધો હશે અને ગામની અંદર એમણે લોકોને જાગૃત કરવા માટેના પ્રયત્ન કરેલા. એમને એમ થયું કે ડાંગની અંદર મારા જે ડાંગના લોકો છે એ થોડા અબુદ્ધ છે, અભણ છે, એ લોકોને થોડો યોગ્ય દિશાએ જાય એ માટે મારે કંઈ કરવું છે. તો એમને એવું ખબર હતી કે કોઈ મહાત્મા ગાંધીજી નામના કોઈ ભગવાન છે અને એ એ આ વસ્તુ કરી શકે એમ છે. એટલે એ જ્યારે આ બાજુ આંબાપાડા એક ભગતને ત્યાં કંઈક કામ અર્થે આવેલા, એ ભગતે કીધું કે ગાંધીજી છે ને બારડોલી આવવાના છે. એટલે રામજી તુળાજીભાઈ પટેલે એ ગાંધીજીને મળવા માટે બીજા દિવસથી અપવાસ રાખ્યા. એમણે સાત દિવસના કંઈ અપવાસ રાખ્યા કે મારે હું ગાંધીજીને મળું નહીં ત્યાં સુધી મારે અપવાસ ખાવાનું ખાવાનું નહીં. અને એ પછી ત્યાંથી ચાલતા ચાલતા નીકળ્યા બારડોલી મુકામે એમને મળવા માટે. તો બારડોલી પહોંચે છે ડાંગ સ્વરાજ આશ્રમ, ત્યાં પહોંચે છે તો ત્યાં આગળ જ્યારે એ જાય છે અંદર ત્યારે પેલા લોકોને ખબર પડે છે કે કોઈ ડાંગથી આવેલા છે માણસ. ત્યારે એ પૂછે કે મારે ગાંધીજીને મળવું છે. તો બધા મહા સરદાર વલ્લભભાઈ પટેલ, મહાત્મા ગાંધીજી બધા બેઠા જ હતા. ત્યારે સરદાર વલ્લભભાઈ પટેલે કીધું મજાક મજાકમાં, બોલો હું છું ગાંધીજી, બોલો એમ. ત્યારે રામજીભાઈ કે ગાંધીજી તું નહીં યો આ હા, એ જાણી ગયા, બરાબર છે. અને ગાંધીજીને ઓળખી ગયા. તો કે પછી અમને ખબર પડી ગાંધીજીને કે આ માણસ મને મળવા માટે થઈને આટલા દિવસથી ભૂખા છે, તો કે પહેલાં એને જમાડો પછી આગળની વાત. એટલે પહેલાં એમને જમાડવામાં આવે છે અને પછી આગળની વાત. ત્યારે એમણે આ ચિંતા વ્યક્ત કરી ડાંગ માટે. તો ગાંધીજી એમ કીધું કે તમને હું છે તે બીજા માણસ, હું તો નહીં આવી શકું ડાંગમાં, પરંતુ તમને બીજા એક માણસ ચીંધ્યું છે ત્યાં એ તમને મદદ કરશે. એ કોણ? તો વેડછીના જુગતરામ દવે. એટલે વેડછીના જુગતરામ દવે તમને મદદ કરશે, તમે એમને મળજો, હું વાત કરી લઈશ. એટલે આ વાત થાય છે. પછી અહીંયા આવી જશે રામજીભાઈ. પછી નેક્સ્ટ પાછા જવાના છે ત્યારે એ જવા ટાણે એમને આપણા જીપર કાકા મળી જશે. હવે જીપર કાકા મને લાગે બીજી ત્રીજી ચોપડી એ મરાઠી ચોપડી ભણેલા, બરાબર છે. એટલે એ પાછા એમની સાથે જોડાયા રામજીભાઈ સાથે. બે બંધુ વેડછી મુકામે જાય છે, જુગતરામ દવેને મળે છે. અને જુગતરામ દવે કહે કે હા, મહાત્મા ગાંધીજીએ વાત કરેલી છે અને તમને હું બે માણસ આપું છું, પણ સ્વભાવે થોડા તીખા છે. તો કે અમને તીખા જ જોઈતા છે, તો ડાંગની અંદર થોડું પરિવર્તન આવશે. એટલે એ બે બંધુ મળ્યા કે આદરણીય છોટુભાઈ નાયક અને ગલુભાઈ નાયક, બરાબર છે. આ બે બંધુ. તો આની પાછળની હિસ્ટ્રી છે ને, આ પણ લોકોને જણાવવાની જરૂર છે કે આપણા આદિવાસી બંધુએ આપણા માટેની બહુ ચિંતા કરેલી છે. તો આ ઇતિહાસ બહુ એટલો વ્યાપક થયો નથી, આ જણાવવાની જરૂર છે. અને આનું થોડું ક્રોસ વેરિફિકેશન બી કર્યું ને તો જુગતરામ દવેનું જે વેડછીનો વડલો લખાયેલું છે એના ચેપ્ટરની અંદર મને એક જગ્યાએ જાણવા મળેલું છે, લખાયેલું છે ને મુદ્દો નોંધેલો છે મેં કે ડાંગથી માણસો આવેલા, માથે રેટીઓ લઈને ગયેલા, અહીંયા ચાલતા જ આવેલા અહીંયા, તો એ વાતને એ પૂર્તતા કરે છે અહીંયા. Okay, thank you.